આ મારી પાછળ દેખાય ને એ આ છ વીઘા જમીન વેચવાની છે અને રાજકોટથી અને ગોંડલથી તદ્દન નજીક ફૂલ પાણીવાળી જમીન આવી ગઈ. બધી સુવિધા તમને મળી જવાની છે. જો આ ડેલા પેક ગોડાઉન છે આખું, સંડાસ બાથરૂમ સહિત બધી સુવિધા તમને વાડીએ જ મળી જવાની છે. જો કિંમતની વાત કરી દઉં તો મિત્રો, આ મારી પાછળ દેખાય ને એ આ છ વીઘા જમીન વેચવાની છે, ફૂલ પાણીવાળી અને રાજકોટથી અને ગોંડલથી તદ્દન નજીક લેવાની છે. જેને ખાતેદાર થવું હોય ને એના માટે જોરદાર લોકેશનની ફૂલ પાણીવાળી જમીન આવી ગઈ છે. અને કિંમત અને એડ્રેસ વિડીયોના એન્ડમાં કહેવાનું છું, એટલે એન્ડ સુધી વિડીયો જોતા રહેજો. એ પહેલાં તમને હું થોડીક જમીનની માહિતી આપી દઉં. જો અત્યારે આ મારી પાછળ આ એડા દેખાય છે, ઠેઠ આમ છેડા સુધી ઓરસ ઓરસ જમીન રહેવાની છે. અને આ છ વીઘા છે, કાળી માટીની, ફૂલ કાળી માટીની જમીન રહેવાની છે. અને પાણી એટલે પુષ્કળ પાણીવાળી જમીન રહેવાની છે. વાડીએ બધી સુવિધા તમને મળી જવાની છે, લાઇટ કનેક્શન, કૂવો, બોર. એ તમને હું વિડીયોને આગળમાં આગળ જતા હું તમને બધી માહિતી આપી દઈ. એ પહેલાં તમે આ જુઓ. અને રોડથી એક કિલોમીટર અંદર રહેવાની છે, ફોર વ્હીલ અહીંયા સુધી પૂગી જાય એવો રસ્તો રહેવાનો છે. અને આ તમને ખેતરને એડાનું પાકને બધું જોઈને એટલે તમને આઈડિયો આવી જ જશે કે જમીન કઈ રીતે છે. જો મુબલક પાક દેખાય છે ત્યાં તમને, એડા ઊભા છે આમાં. અને જો થોડાક આપણે અંદર સુધી આવેલા જઈ, પાણી વારેલું છે એટલે થોડો થોડો ગારો છે. જો કાળી માટીની જમીન છે, મસ્તની જગ્યા છે. અને ફાર્મ તમારે જો ફાર્મની ગણતરી હોય ને તો ફાર્મ તૈયાર જેવું જ છે, એમાં બીજું કાંઈ તમારે અહીંયા કંઈ કરવું પડે એવું નથી. અને ખાતેદાર થવા હાટું જે જમીન ગોતતા હતા એના માટે તો બેસ્ટ જગ્યા છે. તો આ તમને કૂવો બતાવી દો, બાંધેલો કૂવો છે, આખો ભૈરો જ છે. આ ત્રીસ પાંત્રીસ ફૂટ જેવો છે. અને અહીંયા વચ્ચે બોર છે, એ અઢીસો ફૂટનો બોર રહેવાનો છે. કનેક્શન એ પર્સનલ, ટૂંકમાં જે સુવિધા છે ને એ બધી પર્સનલ સુવિધા રહેવાની છે. એટલે કાંઈ આમાં કંઈ એવું કે નહીં કે હૈયારું છે કાંઈ. અને પ્લસ તમને દોઢ પોણા બે વીઘાનો ખરાબો વાપરવા મળવાનો છે. અને પાછળ એક ખેતર મૂકતા નદી છે, એટલે પાણીનું કંઈ અસત જ નથી. હવે તમને હું ગોડાઉન બતાવી દઉં. જો આ ગોડાઉન છે આખું, જો આ ડેલા પેક ગોડાઉન છે આખું, આ રીતે આખું. જો સંડાસ બાથરૂમ સહિત બધી સુવિધા તમને વાડીએ જ મળી જવાની છે. જો આખો ડેલો પેક. હા, એમ સમજો કે આપણે વન બીએચકેનું મકાન જ છે આખું, એ જ રીતે સુવિધા છે આખી. અહીંયા તમને સીધું ગોડાઉન મળી જાય. અહીંયા રહેવાનું રૂમ ને એ બધું. જો રસોડું, રૂમ આખો ફૂલ સુવિધા સાથે મસ્ત મજાનું ખેતર લઈને આવી ગયું ભાઈ. ઘણા મિત્રો કહેતા હતા કે સંજયભાઈ કંઈક સુવિધાવાળું ખાતેદાર થવા એવું ને અમારા બજેટમાં લેવા, એટલે તમારા બજેટમાં છે. કિંમત આપણે વીડિયો એન્ડમાં કહીશું. ત્યાં સુધી હજી જો તમને ઉપરથી મેળી માથે છે તમને આખું જમીનનું લોકેશન બતાવું. જો મિત્રો, અત્યારે અગાસી ઉપર આવી ગયું છે અને અહીંથી તમને આખું અમુક ખેતર દેખાડી દઉં. જો આ કૂવો, અહીંયા વચ્ચે બોર છે. આ છ વીઘા જમીન, પર્સનલ ટીસી અને આ ખરાબો, આ દોઢ પોણા બે વીઘાનો ખરાબો વાપરવા મળવાનો છે. અને આ રસ્તો. હું તમને આખો પરફેક્ટ લોકેશનની વાત કરી દઉં તો રાજકોટથી છત્રીસ કિલોમીટર રહેવાનું છે અને ગોંડલથી દસ કિલોમીટરમાં રહેવાનું છે. ગામ ખરેડા, તાલુકો ગોંડલ અને જિલ્લો રાજકોટ રહેવાનું છે. અહીંથી તમને બધું દેખાય અને રોડથી એક કિલોમીટર અંદર રહેવાનું છે. જુઓ આ ટાવર દેખાય ને એ ખરેડા, ત્યાંથી ગામથી એક કિલોમીટર અંદર. અને આ ટાવર દેખાય આ બાજુ મકાનની, એ કોટડા સાંગાણી. મસ્ત મજાની જગ્યા અને ઓછી જમીન, એટલે જેને ખાતેદાર થવું હોય ને એના માટે તો બેસ્ટ જગ્યા મળી ગઈ છે આ. હવે કિંમતની વાત કરી દઉં તો એકરના પંચોતેર લાખ કિંમત રહેવાની છે અને જેને લેવી હોય એ જ ફોન કરજો, બીજા ફોન ન કરતા. ધન્યવાદ.